ચલો સ્કૂલ ચલે હમ, પિક્ચર મેં સરકાર વિકાસની વાતો પોકળ. બહુચરાજીના સાપાવાડા ગામે પાકા રસ્તાના અભાવે વિદ્યાર્થીઓ કાદવ કીચડવાળા રસ્તે થઈ અભ્યાસ માટે જવા મજબૂર બન્યા છે. એક તરફ તંત્ર દ્વારા સુવિધાસભર શિક્ષકની વાત થઈ રહી છે, ત્યારે મહેસાણા જિલ્લામાં ઘણા એવા ગામો છે કે જ્યાં પાકા રસ્તાના અભાવે વિદ્યાર્થીઓને મજબૂરીવશ કાદવવાળા રસ્તે અભ્યાસ માટે જવા પડવું છે. તંત્ર ગામડે ગામડે પાકા રસ્તાની સુવિધા પહોંચી હોવાના દાવાઓ અહીંયા પોકળ સાબિત થતા જોવા મળ્યા છે. કીચડવાળો રસ્તો પસાર કરી અભ્યાસ માટે જવા મજબૂર. મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના સાપાવાડા ગામે સાપાવાડાથી કોઠારપુર ગામને જોડતો રસ્તો આઝાદી પછી ક્યારે પાકા રસ્તાની સુવિધા પ્રાપ્ત થઈ નથી. આ રસ્તો કાદવ કીચડથી ખદબદે છે. પુષ્કળ પ્રમાણમાં ગંદકી જોવા મળે છે. ખેતરોમાં રહેતા લોકોને આવા ગંદકીવાળા અને કાદવ કીચડવાળા રસ્તા પર પસાર થઈને જવું પડે છે. સૌથી વધારે દયનીય પરિસ્થિતિ તો વિદ્યાર્થીઓની છે. આવતીકાલનું ઉજળું ભવિષ્ય એવા નાના વિદ્યાર્થીઓને પણ મજબૂરીવશ આવા કાદવ કીચડવાળો રસ્તો પસાર કરીને અભ્યાસ માટે જવું પડે છે. ખેતરોમાં વસવાટ કરતા પચાસ ઘરોના પરિવારો ચોમાસામાં ઘણી તકલીફ ભોગવી રહ્યા છે. તેમને દરરોજ ગામમાં આવવાનું હોય, શાકભાજી લેવા, દૂધ ભરાવવા તેમજ જીવન જરૂરિયાતની સામગ્રી લેવા માટે દરરોજ ગામમાં જવું પડે છે તથા જો કોઈ ગંભીર બીમારી આવે તો જીવ ખોવાનો પણ વારો આવે છે. તો બીજી તરફ ખેડૂતોને પોતાના ખેતરમાં ટ્રેક્ટર, બળદગાડા લઈને આ રસ્તેથી જવાનું હોય છે, પણ ચોમાસામાં ખેડૂતો પણ હેરાન પરેશાન છે. ખેતરોમાં વસવાટ કરતા પરિવારોને દેશ આઝાદ થયો છતાં પરિસ્થિતિ ન બદલાય. પ્રાથમિક જરૂરિયાતો રોડ રસ્તા. સરકાર કહે છે કે દીકરીઓને ભણાવો, પણ જ્યારે દીકરીઓ ભણવા માટે તૈયાર થાય છે પણ કાદવ કીચડવાળા રસ્તામાંથી પસાર થઈને ભણવા જવા એ પણ મજબૂરી હશે. ત્યારે વાત કરવામાં આવે તો બહુચરાજી તાલુકાના સાપાવાડાના એક દયનીય કાદવ કીચડવાળા રસ્તાની, જેમાં સાપાવાડા ગામમાં લગભગ પાંત્રીસોથી વધુ વસ્તી ધરાવતું ગામ છે. ગામમાં અલગ અલગ જ્ઞાતિ ધરાવતા લોકો વસવાટ કરે છે. ત્યાં ગામમાંથી કોઠારપુરા તરફ જવા માટે રસ્તા ઉપર પચાસથી વધુ ઘર આવેલા છે. તે પરિવારમાંથી પચીસથી વધુ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ અભ્યાસ કરવા માટે ત્રણ કિલોમીટર ચાલીને ગામમાં આવવું પડે છે. પરંતુ વરસાદમાં પ્રથમ વરસાદમાં જ રસ્તો બંધ થઈ જાય છે, ત્યારે વિદ્યાર્થીઓ કાદવ કીચડવાળા રસ્તે થઈને આવતા હોય છે. જ્યારે રસ્તામાં વધુ પાણી હોય તો ખેતરોના શેઢા ખૂંદીને આવે છે, પરંતુ લીલા ઘાસમાં ઝેરી જનાવર પડ્યા હોય તો બાળકોને કરડે તો જીવ ખોવાનો પણ વારો આવે છે. આ બધી ચિંતાઓ જ વચ્ચે વાલીઓ કરી રહ્યા છે, પણ મહેસાણા જિલ્લા વહીવટીતંત્રને નથી થતી. વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓ કાદવ કીચડમાં થઈને ચપ્પલ હાથમાં લઈ ગામની શાળામાં અભ્યાસ કરવા માટે જવા મજબૂર બન્યા છે. સાપાવાડાના જાગૃત નાગરિક ભુરાજી ઝાલાએ જણાવ્યું હતું કે આઝાદી પછી ક્યારે પાકા રસ્તાની સુવિધા પ્રાપ્ત થઈ નથી. અહીં ચોમાસામાં તો ક્યારેય કોઈ અધિકારીઓ જોવા પણ આવતા નથી. વારંવાર રજૂઆતો કરવા છતાં અમારી કોઈ પીપુડી સાંભળતું નથી. સાપાવાડા ગામની પ્રાથમિક શાળાના આચાર્ય નવલદાન ગઢવીએ જણાવ્યું હતું કે ખેતરમાંથી આવતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને અભ્યાસ માટે આવે છે, પણ ચોમાસામાં તેઓ ઘણી તકલીફો વેઠીને શાળાઓ પહોંચે છે. વરસાદમાં વિદ્યાર્થીઓ કાદવ કીચડવાળા રસ્તેથી આવે છે. જો સરકાર વિદ્યાર્થીઓ માટે કંઈ કરે તો સારું કહેવાય. સાપાવાડા ગામના વિદ્યાર્થીના વાલી અજીતસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે અને અમારા લોકોને પણ બાળકોને શાળાએ મોકલીએ છીએ, પણ જીવન જોખમ સાથે મોકલીએ છીએ. અમારા આ નાના બાળકો ખેતરોના શેઢા ખૂંદીને આવે છે ત્યારે કોઈ ઝેરી જનાવર કરડે ત્યારે અમારા બાળકોનો જીવ ખોવાનો વારો આવશે. સરકાર આ બાબતે કંઈ વિચારે તો સારું કહેવાય. રમીલા ભાવસાર, મહેસાણા.
ઓકે.
સપવાડા ગામ વાઘેલાજી છે. આ રસ્તામાં વર્ષોથી, જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી આ જ પોઝિશન છે. દરેક બાળકો નિશાળ જવા માટે જીવ જોખમમાં લઈને આવે જાય છે. વત્તા કોઈ દવાખાનું ગમે તે હોય તો બહુ તકલીફ પડે છે આ રસ્તાની. એટલે આ રસ્તાનું કંઈક કરો સુવિધા.